રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી, નાની પરબડી અને તોરણિયા શ્રી ખોડલધામ પરિવાર આયોજિત રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો. સાથે ખોડલધામ ટ્રસ્ટના નરેશભાઈ પટેલની રક્તતુલા સહિત સન્માન સમારંભ કાર્યક્રમ ઉપરાંત શ્રી વલ્લભભાઈ પટેલ મૂર્તિનું અનાવરણ કાર્યક્રમ ફરેણી ગામે યોજાયો હતો, કે જેમાં ફરેણી, નાની પરબડી, તોરણિયાના શ્રી ખોડલધામ પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ તકે ફરેણી, નાની પરબડી, તોરણિયા શ્રી ખોડલધામ પરિવારની મહિલાઓ, પુરુષો, બહારગામથી પધારેલ આમંત્રિત મહેમાનો પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ત્યારે સવારે ફરેણી ગામે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, ત્યારે ત્યારબાદ નરેશભાઈ પટેલની રક્તતુલા તથા સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ફરેણી ગામે શ્રી વલ્લભભાઈ પટેલ મૂર્તિનું અનાવરણ પણ ખોડલધામ ટ્રસ્ટના નરેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન ધોરાજી ઉપલેટાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પુત્રી અનારબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધોરાજી આવવાનો મોકો મળ્યો અને ધોરાજી ખોડલધામ સમિતિએ જે નરેશભાઈ પટેલની રક્તતુલાનો કાર્યક્રમ કર્યો અને સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કર્યું, એમાં અમને સહભાગી થવાનો ખૂબ આનંદ છે. ધોરાજીમાં જે લેવા પટેલ સમાજ છે એ વાઇબ્રન્ટ સમાજ છે અને આટલો મોટો સમાજ એક સાથે ભેગા થઈ અને આટલો સરસ કાર્યક્રમ કર્યો કે જેનાથી આજુબાજુનો વિસ્તારની પણ આખા કાઠિયાવાડમાં એક મેસેજ, લેવા પટેલ મતલબ ખોડલધામનો ખોડલધામ સંગઠનનો એક મેસેજ આખા ગુજરાતમાં જશે કે આટલો સરસ કાર્યક્રમ ધોરાજી જેવી જગ્યાએથી પણ થયો. અને ધોરાજી હંમેશા મને એવું લાગે છે કે કાઠિયાવાડમાં આગળ પડતી જગ્યા હોવી જોઈએ તો જ આટલું સારી રીતે સંગઠન હોઈ શકે. એટલે અમારા જેટલા બી જૂના ટ્રસ્ટીઓ છે, અમારા જૂના આગેવાનો છે કે જેણે અહીંયા નીવ નાખી અને આટલા બધા લોકોને, યુવાનોને તૈયાર કર્યા, એનું ઋણ ખોડલધામ ટ્રસ્ટને હંમેશા રહેશે.
આજે ધોરાજી તાલુકાના ફરેણી ગામે અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુના અનાવરણ કાર્યક્રમ, રક્તદાન કેમ્પ અને ખોડલધામ સમિતિના ચેરમેન નરેશભાઈ પટેલની રક્તતુલાનો ત્રિવિધ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજુબાજુના ગામોમાંથી સમસ્ત લેવા પાટીદાર સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો અને સમાજને વ્યસન મુક્તિ, સમાજની એકતા અને ખોડલધામના જે નવા પ્રકલ્પો છે એ પ્રકલ્પોને પૂર્ણ કરવા માટેનો સૌએ સાથે મળી અને સંકલ્પ લીધો હતો. ભવ્ય કાર્યક્રમમાં નરેશભાઈ પટેલ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, સામાજિક, રાજકીય સૌ આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા હતા.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.